દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, બધા જ દર્શકોને મારી વિનંતી છે કે હવે જે દર્શકો જેને આ જ્ઞાન ઉપર મોહ છે, જેને આ જ્ઞાન જાણવું છે, આ જ્ઞાનનું ચિંતન મનન કરવું છે અને આ જ્ઞાન દ્વારા શાશ્વત અને સનાતન સુખને પામવું છે, સંસારના બધા જ વ્યવહારો કરતા કરતા, સંસારની બધી જ જવાબદારીઓ નિભાવતા નિભાવતા, છોકરા છોકરી પરણાવતા પરણાવતા, કામ ધંધો કરતા કરતા પણ જેને આ ભવસાગર તરી જવો છે, જેને પોતાના મૃત્યુને સુધારી દેવું છે, જેને આવતો ભવ મનુષ્ય અવતારમાં જ આપણે જવું છે, આવતો ભવ જાનવરમાં નથી જવું આપણે. જો આવી તાલાવેલી હોય અને આવી આપણી અંદરની ભાવના હોય આવી, તો મિત્રો બધા જ દર્શકોને કહું છું કે સ્ક્રીન ઉપર વોટ્સએપ નંબર મૂકું છું અને વોટ્સએપ નંબર ઉપર મને રિક્વેસ્ટ કરજો. ભૂતકાળમાં કદાચ કર્મોનો ફોર્સ, કામનો બોજ એટલો બધો હતો છેલ્લા દોઢ મહિનાથી આ મનહરભાઈને કે એ કદાચ રિક્વેસ્ટ મારાથી જોવામાં ના આવી હોય અને નંબર એડ થયો ના હોય, તો આજથી ફરીથી મને બધા જ દર્શકો, હું તો એવું ઈચ્છું છું કે જેટલા દર્શકો આ વિડીયો જુએ છે એ બધા જ દર્શકો આપણા ગીતા જ્ઞાન સ્નેહ મિલનના ગ્રુપમાં જોડાઈ જાય. એની પાછળ મારો કોઈ સ્વાર્થ નથી. મારી મારી એક જ ભાવના છે કે આ અવિરત પ્રવાહ જે જ્ઞાનનો વહી રહ્યો છે ને કોણ જાણે કેટલા સમય સુધી વહેશે એ તો કુદરતને ખબર છે, મનહરભાઈને ખબર નથી. આ છોડ કાલે કેટલું મોટું વટવૃક્ષ બનશે એ પણ મને ખબર નથી, કુદરતને ખબર છે. એટલે બધા જ આપણે બધા જ દર્શકો આ વોટ્સએપ નંબર ઉપર, મારા વોટ્સએપ ઉપર નંબર મને રિક્વેસ્ટ મોકલજો.
કે મને ગ્રુપમાં જોઈન્ટ કરી દો, એટલે તરત જ હું જોઈન્ટ કરી દઈશ. એટલા માટે કહું છું કે આજથી પાંત્રીસ દિવસનું વેકેશન છે, એટલે વેકેશનમાં હું ફ્રી છું. હા, મારા પ્રોગ્રામો, લાઈવ પ્રોગ્રામો બધે બધે ગોઠવાઈ ગયા છે, એટલે બધે જવાનું થશે, પણ એ સિવાય હું હું ફ્રી હોઉં એટલે બીજો કોઈ કામનો બોજો નથી, માત્ર સત્સંગ સિવાય. એટલે બધાની રિક્વેસ્ટ સ્વીકારીને હું બધાને જોઈન્ટ કરું. મારી ભાવના એવી છે કે આ આપણું ટોળું, આપણું ગ્રુપ જેટલું મોટું બને, જેટલું મોટું બને એટલું બધાને કંઈક ને કંઈક જ્ઞાન મળતું રહે આ ગ્રુપના માધ્યમ દ્વારા. અને સતત એનો અભ્યાસ, ચિંતન અને આ જાગૃતિ સતત કાયમ રહ્યા કરે, આપણે નિરંતર રહ્યા કરે આ ગ્રુપના માધ્યમ દ્વારા. અને ધીમે ધીમે આપણે પુરુષાર્થે કરીને આપણે આ આત્મજ્ઞાનના માર્ગમાં આગળ વધીએ. આ જ્ઞાન આપણને આત્મસાત થાય એટલા માટે મારી રિક્વેસ્ટ છે કે આ વોટ્સએપ નંબર ઉપર બધા જ દર્શકો રિક્વેસ્ટ મોકલજો અને આની ઉપર આ ગ્રુપમાં માત્ર ને માત્ર હું એવા જ મેસેજ, એવા જ વિડીયો મૂકું છું કે જે મારા તમારા જીવનમાં આત્મજ્ઞાનને વધારનારા હોય. આત્મજ્ઞાન લક્ષી વિડીયો જ છે, ભગવદ્ ગીતા લક્ષી વિડીયો જ છે. કોઈ કોઈ વ્યવહારમાં વ્યવહારની કોઈ સારી બાબત હોય તો એ પણ આપણે હું મૂકું છું કે જે વ્યવહારની અંદર ઉપયોગી હોય આપણને જીવનની અંદર. કારણ કે આપણે સંસારમાં છીએ, સંસાર છોડી નથી દીધો, એટલે વ્યવહાર પણ આપણો હાઈ ક્વોલિટીનો હોવો જોઈએ. તો હાઈ ક્વોલિટીનો વ્યવહાર થાય એવી કોઈ વાત હોય તો એ પણ મૂકું છું મિત્રો. તો બધાને રિક્વેસ્ટ છે, વિનંતી છે કે ગ્રુપમાં જોડાઈ જજો. આ ગ્રુપ કાયમ રહેશે. આ ગ્રુપ છેલ્લા શ્વાસ સુધી, મનહરભાઈનો છેલ્લો શ્વાસ સુધી હશે ત્યાં સુધી આ ગ્રુપ જીવંત રહેશે. આ ગ્રુપ ડેડ નહીં થઈ જાય મિત્રો. બારમો અધ્યાય ભક્તિ યોગ, બે દિવસથી દ્વેષ ઉપર વાત ચાલે. આજે એક નાનકડી વાત કરી લઉં. બધાને પ્રશ્ન થતો હશે કે અર્જુન કેવી રીતે લડ્યો? દાદા, મામા, ગુરુ એમની સાથે કઈ રીતે યુદ્ધ કર્યું કે જેને સહેજ પણ દ્વેષ ન થયો અને દ્વેષનો સહેજ પણ હિસાબ ના બંધાયો, એક પણ કર્મ બીજ ના પડ્યું, એક પણ પાપ ના લાગ્યું અને એનો મોક્ષ થયો. મિત્રો, હાઈ લેવલ ઉપર, હાઈ લેવલના જ્ઞાન ઉપર અર્જુન હતો. અને એટલે ખબર છે આપણને મહાભારતમાં અર્જુનની પ્રકૃતિ અને પોતે પોતાના સ્વરૂપમાં, આત્મ સ્વરૂપમાં તેરમા અધ્યાયમાં જે ભેદ વિજ્ઞાન આપ્યું, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ. ક્ષેત્ર એટલે શરીર, પ્રકૃતિ, ક્ષેત્રજ્ઞ પ્રકૃતિને જાણનારો આત્મા, એ બંને જુદા પડી ગયા. અને બંને જુદા પડી જાય ત્યારે માત્ર આ શરીર, આ પ્રકૃતિના વ્યવહારો ચલાવવા માટે ઉકલતો અહંકાર રહે, જીવતો અહંકાર આત્મા લક્ષી થઈ જાય, આત્મા તરફી થઈ જાય. એ ક્યારેય કોઈ પણ જીવ માત્ર પ્રત્યેના દ્વેષમાં એ ક્યારેય સહી ના કરે. જીવતો અહં જીવતો અહંકાર સહી કરે તો જ મને તમને બંધન કરતા છે, પણ એ અહંકાર જ્યારે આત્માલક્ષી થઈ જાય ને ત્યારે ક્યારેય આ વ્યવહારના દ્વેષમાં ક્યારેય એ પોતાનો અભિપ્રાય ના આપે, પોતે સહી ના કરે. સહી કરે તો જ બીજ પડે, અભિપ્રાય આપે તો જ બીજ પડે. આ પ્રકૃતિનું જે મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, અંતઃકરણ છે તો ઉકલતું છે, એ તો હિસાબ ચૂકવવા માટે છે. અને એટલે એને દાદા ગુરુ પ્રત્યે કોઈ દ્વેષ નહોતો, દ્વેષથી નથી લડ્યા, એ માત્ર ને માત્ર આવી પડેલો સંજોગ યુદ્ધનો, પોતે પાંડવ પક્ષે હતા અને કર્મના હિસાબને ઉકેલવા માટે એમને યુદ્ધ કર્યું છે. આવી પડેલા સંજોગને સમભાવથી, દ્વેષ વગર. અને એટલે ભગવાને કહ્યું કે તને ફાવે એમ કર, તા કે યુદ્ધ કરવા તૈયાર છું. અને ભીષ્મ પિતામહ પોતાના ગુરુ અને પોતાના દાદા જેના ખોળામાં રમીને મોટો થયો, ભગવાને કહ્યું કે આજે ભીષ્મ પિતામહનું કાટલું કાઢી નાખવાનું છે, ખલાસ કરી નાખવાનું, ઉડાડી નાખવાના છે સાહેબ. ભગવાને તો કહ્યું, પણ અર્જુન ગોણો ખરો હતો. અર્જુનની જગ્યાએ આપણે હું તમે હોઈએ, ભગવાને તો કહ્યું કે ભીષ્મ પિતામહને મારી નાખ, આજે તારે આજે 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 મારી જ નાખવાના છે, પૂરી તાકાતથી યુદ્ધ કર. સાહેબ આપણે હોય તો આપણા દાદા છે, ભલે ને ભગવાન કહે છે, પણ મારા દાદા છે, ખોડામાં રમ્યો છું, તીર મારો પણ જોની જોઈને અવરું મારો. ભીષ્મ પિતામહ ના વાગે, કઈ ખબર પડવાની હતી અર્જુને આવું કર્યું હોત તો. તાકાતથી મારવાનું, પણ નિશાન ભીષ્મ પિતામહ ઉપર નહીં, અવરું જતું રહે, સાઈડમાંથી જતું રહે, જેમ બંદૂકની ગોળી જતી રહે એમ. એવી રીતે જો લડ્યો હોત તો એ ભીષ્મ પિતામહને કશું જ ના થાય. પણ ના, આ જ્ઞાન, મોહ, આ સંસારના વ્યવહારો, મા બાપ, દાદા, ગુરુ, આ બધો જે વ્યવહાર જે છે એ વ્યવહારના ભ્રાંતિના સંબંધો, ટેમ્પરરી સંબંધોનો મોહ ઉડી ગયો હતો. આ નહીં મારું છતાંય બધા મરેલા છે, દાદા, ગુરુ, મામા બધા મરેલા છે, નહીં મારું તોય મરેલા છે, આજે નહીં કાલે, તું નહીં મારું તો કોઈ બીજા નિમિત્તે મરી જશે, પણ મરવાના છે નિશ્ચિત છે, શક્ય જ નથી. બીજો કોઈ નિમિત્ત બનશે. તો આજે આ યુદ્ધ આવ્યું છે તો તારે નિમિત્ત બનવાનું છે, માટે નિમિત્ત ભાવે લડ. અને એટલે દિવસે જ્યારે લડતો હતો ત્યારે એ પોતે પોતાના સ્વરૂપની અંદર, શક્ય છે સાહેબા, પોતે પોતાના સ્વરૂપની અંદર રહી અને પ્રકૃતિ, ક્ષત્રિયની પ્રકૃતિનો ધર્મ એને નિભાયો. ક્ષત્રિય પ્રકૃતિ એની જાતે કરતાપણાના અહંકાર વગર ક્ષત્રિય પ્રકૃતિ જે છે, પ્રકૃતિનો સ્વભાવ ન છોડે, એ દાદા હોય, ગુરુ હોય, ગમે તે હોય, અને ગુરુને જે સુત સામે, જેની સામે લડવાનું હતું પૂરી તાકાતથી લડ્યો અને દ્રોણને મારી નાખ મારી નાખ્યા. બાણસૈયા પર ગુરુને સુવા દાદાને સુવાડી દીધા સાહેબ, પૂરી તાકાતથી લડ્યો છે. પણ એ અર્જુનને દાદા પ્રત્યે સહેજે દ્વેષ નહોતો સાહેબ. એનું પ્રમાણ મહાભારતમાં છે. રાત્રે શાંતિથી યુદ્ધ પતી જાય, બધા પોતપોતાની છાવણીમાં જતા રહે, પછી અર્જુનનો નિત્ય ક્રમ હતો યુદ્ધમાં. એ કૌરવોની છાવણીમાં અર્જુન જતો હતો અને પોતાના જ બાણોથી દાદાને જે ઘા વાગ્યા છે એ બધા જ ઘાની એ જાતે દાદાની સેવા કરતો હતો. એને ઘાને દવા દારૂ જે કંઈ હોય એ ચોપડતો હતો, એની એમની સેવા કરતો હતો. પોતાનો ધર્મ નથી ચૂક્યો, પૌત્ર તરીકેનો ધર્મ પણ નથી ચૂક્યો અને ક્ષત્રિય તરીકેનો યુદ્ધનું કર્મ એ ધર્મ પણ નથી ચૂક્યો. પોતાની પ્રકૃતિના જે ધર્મ હતા એ બે ધર્મ એને સાથે બજાયા છે. દિવસે પૂરી તાકાતથી ગુરુને, દાદાને મારવા માટે પૂરી તાકાતથી બાનો વરસાવતો હતો, ઘાયલ ઘાયલ લોહી લોહી નીકળી જાય. એ જ પાછો દાદાની પાસે જઈ નમસ્કાર કરી તંબુની અંદર પોતાના પોતાના જ મારેલા ઘા, એ જ પોતાના મારેલા ઘા ઉપર દવા દારૂ કરી અને દાદાની સેવા કરીને આવતો હતો. આવો સમભાવ, આવો આવો દ્વેષ કે જે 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 જેને જેને દ્વેષ ના કહી શકાય, દ્વેષ હોય. આપણે વિચારો, આપણે કોઈ દુશ્મનને બરાબર માર્યો હોય, આપણા ભાઈને બરાબર માર, પછી આપણે રાતે જઈને એની સેવા કરીએ ખરા? હવાર ઝઘડો થયો હોય, હા હા આપણી પાસે જ્ઞાન હોય, જ્ઞાન દ્રષ્ટિ હોય, અર્જુન જેવી જ્ઞાન દ્રષ્ટિ હોય તો શક્ય છે યાર કે પ્રકૃતિ એનો પ્રભાવ કરી દે ને ભાઈને મારી દીધું, પાછો ભાઈ જતો રહે. જ્ઞાન દ્રષ્ટિ હોય તેને પસ્તાવો થાય, ઘેર જાય, માફી માગે, એની સેવા કરે. પણ ક્યારે આ ગીતા જ્ઞાનની દ્રષ્ટિ હોય તો તો જેવી અર્જુનની પરિસ્થિતિ, અર્જુનની દશા હતી, એવી મારી તમારી આ દુનિયાના કોઈ પણ મનુષ્યની દશા આવી શકે. પણ એના માટે ગીતા જ્ઞાનની દ્રષ્ટિ જોઈએ મિત્રો. અને એટલે હું કહું છું બધાને કે જેટલા દર્શકો આ વિડીયો જુએ છે, બધા જ દર્શકો સ્ક્રીન ઉપર જે વોટ્સએપ નંબર છે એ વોટ્સએપ નંબર ઉપર લખીને મોકલો મને કે મને ગ્રુપમાં જોઈન્ટ કરી દો સાહેબ, હું જોઈન્ટ કરી દઈશ. મારો એક જ ભાવ છે કે આ જ્ઞાન એક માણસ સાંભળશે તોય આ પ્રકૃતિ, મનહરભાઈની પ્રકૃતિને જે બોલવું પડે છે એ જ બોલાશે, એ જ મહેનત. અને પાંચ હજાર માણસ સાંભળશે તો પણ મહેનત તો સરખી જ છે. તો પછી મારો ભાવ એવો છે કે મેક્ઝિમમ લોકો લાઈફ ટાઈમ આ જ્ઞાન જ્ઞાનમાં ભળેલા રહે, જ્ઞાનમાં ચોટેલા રહે, આ ટોળામાંથી કોઈ છૂટું ના પડે. અને ભવોભવ આ ટોળું જે ભેગું થયું છે એ ભવોભવ આ ટોળું ભેગું રહે. એટલા માટે હું વિનંતી કરું છું કે ગ્રુપમાં આપણે જોડાઈ જઈએ મિત્રો. છે રંગ આ જગતનો જેવી હવા ફરે છે ને સાગર તરી જનારા કાંઠે ડૂબી મરે છે યાર. ભલ ભલો સાગર તરી ગયા હોય, આખો દરિયો તરી ગયો, તરી આખો દરિયો તરી જનારો માણસ કિનારા પર આવીને ડૂબી જાય છે યાર. હિટલર, નેપોલિયન અને સિકંદર ચક્રવર્તી રાજાઓ પણ જિંદગીનો આખો દરિયો તરી ગયા, પણ જ્યારે મૃત્યુનો કિનારો આવ્યો ને ત્યારે એમને પણ ડૂબી જવું પડ્યું યાર. હું તમે કયા ઝાડનું ખોડી બારો?
મૃત્યુના કિનારા ઉપર મનુષ્ય માત્રને ડૂબવા વગર બીજો કોઈ આરો નથી સાહેબ. પણ ગીતા જ્ઞાનની દ્રષ્ટિ હોય જેની પાસે, એ તો કિનારો પણ તરી જાય યાર, કિનારો પણ તરી જાય, એમાં કોઈ શંકા નથી. આ કૃષ્ણ ભગવાને આપેલું વચન છે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.